નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા અને ફ્રૂટની ફેરી કરતા યુવાનની હત્યા કરવા માટે સોપારી આપનારને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા મોહમ્મદ નાજીમ પઠાણ પગરિક્ષામાં ફ્રૂટનો વેપાર કરતો હતો. ગત સાતમી તારીખે વહેલી સવારે તે ઘરેથી ફ્રૂટ લેવા નીકળ્યો હતો, ત્યારે નજીકમાં જ રહેતા ગુલઝાર ઉર્ફે ટુંડો પઠાણે ચાકુના ઉપરા છાપરી ઘા ઝીકી તેની હત્યા કરી હતી. કારેલીબાગ પોલીસનો સ્ટાફ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં શરૂઆતમાં તેણે જણાવ્યું હતું કે નાઝીમ પાસે ત્રીસ હજાર ઉછીના માંગ્યા હતા, પરંતુ નાઝીમે રૂપિયા આપ્યા ન હતા અને લાફો મારી દીધો હતો, જેના કારણે તેની હત્યા કરી છે. પોલીસને આ કારણ વ્યાજબી લાગતું નહીં હોવાથી રિમાન્ડ મેળવી આરોપીની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો. તેણે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે મારા મિત્રએ મને ઓફર આપી હતી કે તું નાજીમની હત્યા કરીશ તો હું તને રિક્ષા લઈ આપીશ અને તારું બધું દેવું ચૂકતે કરી દઈશ. તેની લાલચમાં આવીને નાઝીમની હત્યા કરવાનો મોકો મળતા હત્યા કરી છે. જીશાનને મૃતકની પત્ની સાથે પ્રેમ સંબંધ હતા, જેની મૃતકને જાણ થતા પત્નીને ઠપકો આપતા પત્નીએ માફી માંગી હતી. ત્યારે જીશાનને યુવતી પછી આવી લગ્ન નહીં કરે તેવી જાણ થતા તેના પતિની હત્યા કરવાનો પ્લાન ઘડ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસની ટીમે સોપારી આપનાર આરોપી જીશાનની શોધખોળ હાથ ધરી છે. આ દરમિયાન પોલીસે જીશાનની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે વહેલી સવારે કાસમઆલા કબ્રસ્તાન પાસે મોહમ્મદ નાજીમ છોટા હુસેન પઠાણની હત્યા કરવામાં આવેલી હતી. તે અનુસંધાને પોલીસે આરોપી ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણની અટક કરેલી હતી. તેની પૂછપરછ દરમિયાન એણે એવું કીધેલું હતું કે ત્રીસ હજાર રૂપિયા મેં માંગેલા અને એણે મને ન આપ્યા એટલે એની મેં દાજ રાખી અને એની પર હુમલો કરીને એને મારી નાખેલો. પરંતુ આ કારણ અમને વ્યાજબી ન જણાતા ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને ત્યારબાદ અમારી તપાસમાં એવું ફલિત થયું કે આ જે આરોપી છે ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણને જીશા નામના ઈસમે આ વ્યક્તિનું ખૂન કરવા માટે કામ સોંપેલું હતું. આ માટે એણે અગાઉથી પાંચ હજાર રૂપિયા જીપેથી એને ટ્રાન્સફર કરેલા હતા અને બંને જણા સાથે જઈ અને પછી એટીએમમાંથી પણ પૈસા ઉપાડેલા હતા. આ આખું કાવતરું પાર પાડવા માટે એ લોકો બે ત્રણ જગ્યાએ અલગ અલગ વખત મળેલા પણ હતા, જે બધા પુરાવા પોલીસ પાસે આવી ગયા છે. અને આનું મુખ્ય કારણ એવું હતું કે મરણ જનારની પત્ની સાથે આ જીશા નામના ઈસમને પ્રેમ સંબંધ હતો અને એની જાણ મરણ જનારને થઈ જતાં એણે પછી આ એની પત્નીને ઠપકો આપતા એની પત્નીએ માફી માંગી લીધેલી અને ત્યારબાદ જીશાને એવું થયું કે હવે આપ એની મારી સાથે લગ્ન નહીં કરો તો ભાગીને પણ નહીં આવે, એટલે એને મારી નાખવા માટે એણે જાન્યુઆરી મહિનામાં પ્લાન ઘડેલો અને આનો અમલ આ સાત તારીખે કરવામાં આવેલો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.